અમદાવાદમાં ગઈકાલે યોજાયેલી દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, જેમાં ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીના રથ રાત્રે સાડા નવ કલાકે નિજ મંદિરે પરત ફર્યા હતા, ત્યારે ભગવાને આખી રાત મંદિર બહાર રાતવાસો કર્યો હતો. એવી લોકવાયકા છે કે ભગવાનના પત્ની રૂક્ષ્મણીજી તેમનાથી રિસાયા હોવાથી જગન્નાથને મંદિરની બહાર રાતવાસો કરવો પડે છે, ત્યારે આજે બીજા દિવસે શાસ્ત્રોક્ત વિધિ સાથે ભગવાન જગન્નાથજીને મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લાના સરહદી ગામ કુરનમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાના બાળકોને આંગળી પકડીને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં કુલ એકસો સાત કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. જે બાદ તેઓએ કુરન ખાતે નિર્માણાધીન ચેકડેમની મુલાકાત લઈને ત્યાં થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સીબીઆઈએ સાયબર ક્રાઇમ આચરતી રોયલ ટાઈગર ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રિન્સ આનંદની મુંબઈથી ધરપકડ કરી છે. દરોડામાં રોયલ ટાઈગર ગેંગ અમેરિકા તથા કેનેડાના નાગરિકોને ત્યાંની એન્ફોર્સમેન્ટ એજન્સીઓના નામે ધમકાવી પૈસા પડાવતી હતી, જેમાં પિસ્તાળીસ હજારની crypto assets, Tally infrastructure, Canada અને યુએસના નાગરિકોને ફસાવવા માટે તૈયાર સ્ક્રિપ્ટ, કેનેડા પોલીસ અને એજન્સીઓના નકલી આઈડી પણ જપ્ત કરાયા હતા. ત્યારે સૂત્રધાર પ્રિન્સ આનંદને મુંબઈથી પકડી સીબીઆઈએ મુંબઈ ઉપરાંત અમદાવાદમાં તેના સાગરીત કૌશલ ભાવસારના અમુક ઠેકાણાઓ પર દરોડા પાડ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.